મિત્રો, હાજરા હજુર પરચા છે ને જેને હાઈકોર્ટ ઓફ સધીમાના નામથી ઓળખાય છે, એવા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા કડા ગામમાં સધી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા હાજરા હજુર સધી માનો પરચો જોવા મળે છે. ઘણા ભક્તોના ઘરે સધીમાએ પારણા બંધાવ્યા છે તો ઘણા ભક્તોના ધાર્યા કામ પૂરા પાડ્યા છે. તો બધી મિત્રો, આ બધી વાતો વિસ્તારથી જાણીએ તો પહેલા એ જાણીએ કે મિત્રો, કડા ગામે સધીમાના બેસણા કેવી રીતે થયા અને સધીમાને કડા ગામે કોણ લાવ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. અને મિત્રો, હજી સુધી જો આપ વિડીયોને લાઈક નથી કર્યા તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે સધીમાની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, આ વિડીયોમાં માતાજીના ભક્તોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને દર્શન અર્થ પધારી શકે. તો આપ સૌ મિત્રોને મારા જય સધીમાં. તો મિત્રો, સધીમાની વાર્તા તો બહુ મોટી છે, પરંતુ મિત્રો, બની શકે એટલું આપને જણાવવાથી કોશિશ કરીશું. મિત્રો, હાલનું જે પાકિસ્તાન, જે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા ત્યારે સિંધ પ્રદેશ તરીકે ઓળખાતું અને આ સિંધ પ્રદેશનો રાજા અમીર સુમરો હતો. તે હિન્દુ દેવીઓને પૂજતો અને માતાજીના ભક્તો હતા અને તેની પત્નીનું નામ કકુ હતું. મિત્રો, એવું કહેવાય છે કે સધીમાં અમીર સુમરા અને કકુને વેણ વાતો કરતા અને મિત્રો, અમીર સુમરની ભેંસોની રખેવાળી કરતા. ત્યારે મિત્રો, હાલનું પાટણ છે, અણહિલવાડા પાટણના મહારાજા સિદ્ધરાજ સોલંકી હતા. અને મિત્રો, એવું કહેવાય છે કે મહારાજ સિદ્ધરાજ સોલંકીને તમને ભાભીએ મેણું માર્યું હતું કે એવો જબરા બહાદુર હોવાના તો સિંધના અમીર સુમરની ભેંસો લઈ આવો. ત્યારે મહારાજ સિદ્ધરાજ સોલંકી આઈ શ્રી ખોડિયાર માની યાદ કરે અને આઈ શ્રી ખોડિયારમાં પ્રગટ થાય અને બધી વાત કરે સિદ્ધરાજ સોલંકીને. પછી માતા ખોડિયાર અને સિદ્ધરાજ સોલંકી બંને સિદ્ધ પ્રદેશમાં જાય છે અને હમીર સુમરાની ભેંસો લાવે છે, પણ 3 દિવસ પછી પાછી આપવાની કહે છે. પણ આ મેણું ભાગવા માટે લાવી ભેંસો મહારાજ સિદ્ધરાજ સોલંકી પાછી નથી આપતા. અને આ બધું સિંધમાં અમીર અને કકુ સધીમાના મેણા મારે છે કે તું બેઠી હોય અને અમારી ભેંસો કોઈ લઈ જાય તો તું અમે તને પૂજી ન પૂજી કહેવાય. અને આમ મિત્રો, આવા અમીર અને કકુ ઘણા મેણા સધીમાને મારે છે. એટલે મિત્રો, આ અમીર કકુના મેણું સાંભળીને સધીમાં પહેલા તો વઢિયારમાં વરાણા ગામ હાલ જયા આઈ ખોડિયાર માના બેસણા છે, ત્યાં વરાણા ગામ આવે છે અને આઈ ખોડિયાર માને કહે છે કે હું પાટણ મારી 250 ભેંસો લેવા જાઉં છું. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધીમાએ ખોડિયારમાને કહ્યું કે ના બેન, હું એકલી જ પહોંચી વળીશ. અને આમ કહીને સધીમાં આકાશ માર્ગે અડધી રાતના ગજર ભાગ્યા હશે એવા ટાણે સધીમાં પાટણના દરવાજે ઉતર્યા. અને મિત્રો, આ બાજુ પાટણનો મહારાજા સિદ્ધરાજ સોલંકી તો ખબર હતી કે સધીમાં તેમની ભેંસો લેવા જરૂર આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણની પીરોની દરવાજે ઉપર પીરાઈ ગોઠવી હતી. કેમ કે સધીમાં પાટણમાં ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ના શકે. એટલે સધીમાં પાટણના દરવાજે બાજુ વળ્યા એટલે પીરોએ રોક્યા અને કહ્યું કે બુન, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે અને અમારી રજા વગર તમે પાટણના રાજની અંદર નહીં જવા દઈએ. ત્યારે હમીર કકુની ભક્તિની માં સધી બોલ્યા કે અલ્યા પીરો, મેં સધીએ તમારા સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે મારી ભેંસો આપી હતી અને હવે તમારા રાજાએ ભેંસો પાછી નથી આપતા, પણ હું સિદ્ધરાજની સધી એ ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. ત્યારે આ પાટણના પીરો પણ મિત્રો કહેવાય છે કે સમજી ગયા કે સધીમાં ભેંસો લીધા વગર પાછા તો વળશે નહીં. એટલે પીરોએ વચેલો રસ્તો કાઢ્યો અને સધીમાને કહ્યું કે સધી, જો તું સાચી જ સિંધની હોય તો તું સધી તું તારું સત બતાવ અને અમે પીરો છીએ કહીએ કે કરી બતાવ તો તને પાટણ રાજાના દરવાજાની અંદર જવા દઈએ. ત્યારે મારી માં સંધનાવાદની માં સધી બોલ્યા કે એ પીરો, તમારા કેવા મારા પારખા લેવા છે. એટલે પાટણના પીરો બોલ્યા કે સધી, અમે તમને એક સૂતરનો દોરો આપીએ અને સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકો ઝૂલી બતાવો તો સધીમાં તમારા સતનું પારખું સાબિત થાય છે, અને જો તમે હિંચકો નહીં ઝૂલી બતાવો તો પાટણના રાજામાં નહીં જવા દઈએ. ત્યારે મારી ભાગ્યની ભેરું સધી બોલ્યા કે પીરો, લાવો તમારા સૂતરનો દોરો અને હું સિંધમાંથી આવી છું, પણ જો ગુજરાતમાં કડા ડંકા વગાડીને જ જાઉં, તો તમે મારા સધીનો અવતાર લાજો. અને એમ કહેવાય છે કે સધીમાએ સૂતરનો દોરો પીર પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકો ઝૂલવા માંડ્યા અને સધીમાં હિંચકા ઝૂલતા ઝૂલતા આકાશમાં ઉડ્યા. અને સધીમાએ આ પાટણની પીરોને કહ્યું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોને પીરાઈ મૂકો, જો આ બધા પીરોને હું કૂદીને પાટણના ઉતરું તો હું સિંધની સધીનો કહેવાઉં. તો અમે એમ કહેવાય છે કે મિત્રો કે સિંધમાં એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતર્યા અને બીજે કૂદકે સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં આવ્યા અને આમ સધીમાં સિદ્ધરાજ રાજાના રાજમાં આવ્યા. મિત્રો, મહેલમાં આવી સધીમાએ રાણીવાસમાં ગુણવાકો મોકલ્યો અને પછી તો મિત્રો કહેવાય છે કે રાણીએ દાસીઓને બધા ગુણવા લાગ્યા અને રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હાકા હાક મચી ગયો. એ પછી સધીમાએ કહ્યું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિંધની સધી આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખીને સધીમાના પગમાં પડી ગયા અને મહારાજ સિદ્ધરાજ સધીમાને કહ્યું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું, તમારી ભક્તિ કરવા માંગુ છું. એટલે સધીમા બોલ્યા કે સિદ્ધરાજ રાજા, હું મારા અમીરને આ 250 ભેંસો પાછી આપીને પાછી પાટણમાં આવું છું. અને સધીમા ભેંસો લઈને સિંધમાં આવ્યા અને સધીમાએ અમીરની ભેંસો આપીને કહ્યું કે અમીર, તારું ને તારી કકુનું મેણું બન્યું, હવે બહુ વહમું લાગ્યું છે. આથી હું સધી સિંધની મલક છોડીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજની તમારે ને મારે લેણદેણ પૂરા થાય છે. સધીમાનો છેલ્લો રામ રામ. આમ કહીને સધીમા સિંધ મલક મૂકીને રિસાઈને પાટણ આવ્યા અને સિદ્ધરાજ રાજાએ સપનામાં આવીને કહ્યું કે રાજા, હું સધી આવી છું, સવારે મને વાગતા ઢોલે પાટણની રાણીની વાવે બેસાડજે. તું મને રાણી વાવે બેસાડી પછી હું જગતમાં તારું નામ સોનામાં રૂપામાં આંકડે ના પાડી દઉં તો મારું નામ પણ સધી મલકની સધી ના. આમ સધી માતા પાટણની રાણકી વાવે બેઠેલા એટલે કે કડા ગામના વીરભણ રાવણને ખબર પડી કે સધીમાં સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠા છે. એટલે વીરભણ રાવળ સધીમાને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યો. અને મિત્રો, એવું કહેવાય છે કે આ વીરભણ રાવળ 2 મહિના રાણકી વાવે સધીમાને એક પગે ઊભો રહીને ભક્તિ કરી હતી અને જ્યાં ત્રીજો મહિનો શરૂ થયો ત્યાં તો સધીમાં પ્રગટ થયા ને એટલે વીરભણ રાવળે કહ્યું કે સધીમાં, હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું, મારી તમારી ભક્તિ કરવી છે. અને વીરભણ રાવણની ભક્તિની સધી તરીકે ઓળખાય એવું આ જગતના ચોકમાં કેવરાવું છે. ત્યારે સધીમાં બોલ્યા કે વીરભણ રાવળ, હું તારા ગામમાં આવું છું, તું આગળ આગળ જા અને હું સધી તારી પાછળ પાછળ આવું છું. પણ હે વીરભણ રાવળ, તું ક્યાં બેસતો નહીં અને જો તું રસ્તામાં ક્યાંય બેસી જશે તો હું પણ સધી ત્યાંથી એક પગ ડગલું આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવળ તો પાટણની ચાલતા થયો અને તેમના ગામના માર્ગે પડ્યો અને સધીમાં વીરભણ રાવળની પાછળ પાછળ આવી રહ્યા છે. અને મિત્રો, આમ કરતા કડા ગામના સીમાડે આવ્યા અને વીરભણ રાવળે વિચાર કર્યો કે હું એકાદી એકાદી ચલમ પીને થોડાક થાક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવળ એક સુકાઈ ગયેલા રોયણનું ઝાડ હતું તેના ટેકે ઊભા રહ્યા અને ચલમ સળગાવીને 2-3 દસ માર્યા અને એવું કહેવાય છે કે ચલમ પીતા પીતા વીરભણ રાવળને નીંદર ચડી ગઈ હોત તો મિત્રો, અને ઝાડના ટેકે થોડો લાંબો થયો, આંખ મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રોયણના ટેકેથી કર્યો નીચે બેહી ગયું. એવી વીરભણ રાવળને ખબર ન હતી કે પંથ કાપીને આવેલા એટલે કે થાક પણ લાગેલો. અને આમ વીરભણ રાવળ કડા ગામના પાદરે એક સુકાઈ ગયેલા રોયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ રાવળે, વીરભણ, હું સધી મારું આપેલું વેણ ભૂલી ગયો અને હવે અહીંયાથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સધીમાં બોલ્યા કે વીરભણ રાવળ, મેં તને કહ્યું હતું કે તું ક્યાંય પણ બેસતો નહીં અને જ્યાં તું બેસી ત્યાં હું રોકાઈ જઈશ અને ત્યાં જ બેસીને માટે સધીમાં કડા ગામના સુકારાયણના ઝાડ નીચે આસનવાળું અને મિત્રો, આ સુકારાયણના ઝાડ નીચે સધીમાને બેસાડીને વીરભણ રાવળ પોતાના ગામ તરફ ફર્યો. પણ વીરભણ રાવળ રોજ આ સુકારાયણના ઝાડ નીચે બેસેલો સધીમાના દર્શન કરવા આવે ને દીવો ધૂપ કરે, માના ગુણગાન કરે ને માની ભાવે ભક્તિ કરે. આમ રોજ વીરભણ રાવળે કડા ગામે આવતો જોઈને કડા ગામના મુખીએ પૂછ્યું ત્યારે વીરભણ રાવળે બધી માડીની મુખીને વાત કહી. ત્યારે કડા ગામના મુખીને કહ્યું કે વીરભણ રાવળ, તમે સાચું કહો તો મારી એક વાત સાંભળો. તમે જો જાણો છો કે ગામના મુખી છું અને મારે શેર માટીની ખોટ છે, મારે સંતાન નથી ને મારી ઉંમર પણ 50 વર્ષની થઈ ગઈ છે, તો એ વીરભણ રાવળ જો સાચે સધીમાનો પાટણથી અહીંયા કડા ગામે આવ્યા હોય તો તમારી સધીમાને કહો કે મને દીકરો આપે અને ત્યારે મારી વીરભણ રાવળની સાચી ભક્તિની માં સધી આ વીરભણ રાવળને ધૂણવા આવ્યા અને મુખીને કહ્યું, આથી 9 મહિના અને 13મા દિવસે તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે વીરભણ રાવળની માં સધી બોલી હતી. ત્યારે આ કડા ગામની મુખી બોલ્યા કે હું માં સધીમાને કેમ ખાતરી થાય કે 50 વર્ષે મારા ઘરે દીકરાનો જન્મ થયો હશે? તો એ માં એનું પણ પ્રમાણ આપવા જજો. તો મને અહીંયા ઢાળક વળે અને વિશ્વાસ બેસે. ત્યારે મારી વીરભણ રાવળની સધીમાએ આકલો કરી અને કહ્યું, મેં મુખી, આ ઝાડ શેનું છે? એ માં તો આ તો સુકાઈ ગયેલું છે, રોયણનું ઝાડ છે. કે આ સુકાઈ ગયેલું ઝાડ ફરીથી લીલું થાય કે ના થાય? માં ના થાય તો કાલે સવારનો સૂરજ ઉગે અને આ સુકાઈ ગયેલું રોયણનું ઝાડને લીલું ફણગા ફૂટે અને ત્રણ પાંદડા દેખાય તો માનજે કે હું વીરભણ રાવળની માતા બોલી હતી. અને મિત્રો, આજ પણ આ રોયણનું ઝાડ ઊભું છે હો. અને કોક દિવસે કડા ગામ જાવ તો જોજો મિત્રો, આ કડા ગામના મુખીને 50 વર્ષ દીકરો આપ્યો. અને પછી તો મિત્રો અનેક ભક્તોને સધી માએ પરચો આપ્યો અને અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરી. અને મિત્રો, હાલે કડા ગામના સધીમાના દર્શન કરવા માટે દૂર દૂરથી માના ભક્તો આવે છે અને સધીમાના દર્શન કરીને ધન્યતાનો આનંદ અનુભવે છે. આ મિત્રો સધીમાંથી પાટણ અને પાટણની ગુજરાતના ભરમાં સધીમાએ આજે પણ પૂજાયા છે. અને મિત્રો, કડા ગામમાં હાઈકોર્ટ ઓફ સધીમા તરીકે પૂજાતા સધીમાના મંદિર દર રવિવારે દર પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ યાત્રાળુઓની ભીડ હોય છે. ઘણા સધીમાના ભક્તો કડા ચાલીને દર પૂનમે આવે છે, તો કોઈ ભક્તો માના રથ લઈને કડા ગામે આવે છે. અને મિત્રો, અહીં કડા સધીમાના મંદિર સુખડીનો પ્રસાદ ચડાવે છે. અહીં આપણે 50 રૂપિયામાંથી મોડીને આપની આ શક્તિ મુજબ સુખડીનો પ્રસાદ મિત્રો તૈયાર મળી રહે છે. અને મિત્રો, જે યાત્રાળુ શ્રદ્ધાળુ ભક્તો માના દર્શન અર્થે પધારે છે તેમનો નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલા છે. અને કોઈ દૂરથી શ્રદ્ધાળુઓ ભક્તો આવે તો મિત્રો તમને રોકાવા માટે પણ સારી એવી સગવડ કરવામાં આવેલી છે. અને મિત્રો, તમે નાના બાળકો સાથે લઈને આવશો તો પણ બાળકોને પણ મજા આવશે એવા સરસ બગીચામાં અને સારો એવો મેળો ભરાય છે. તો મિત્રો, કડા ગામે સધીમાના દર્શન કરવા આવવું હોય તો તેમને જણાવી દઈશું મિત્રો કે કડા સધી માતાજીનું મંદિર અમદાવાદથી મિત્રો 80 કિલોમીટર અને હિંમતનગરથી મિત્રો 75 કિલોમીટર અને મિત્રો મહેસાણાથી 35 કિલોમીટર, વિસનગર મિત્રો આપ 9 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો, વિસનગર માણસો હાઈવે પર આવેલા છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી માના દર્શન કરવા માટે કડા ધામે પધારજો. જો મિત્રો તમે આવ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં આપનો અનુભવ જરૂરથી અમને જણાવજો. તો મિત્રો, હું આ આશા રાખું છું આજના વિડીયોમાં આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરીથી મળશું એક નવા વિડીયોમાં સાથે અને આપ સૌ ઉપર સધીમાની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહેશે. જે પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોનો મારા જય સધીમા.